તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આપણે આવતા રહ્યા પાછા કપામાં પાણી વારવા અને કપા વીણવાનું ચાલુ છે. થોડુંક આજથી આટલું બાકી છે.
તો વાગી ગયો છે બપોરનો દોઢ અને આપણો કપા વીણાઈ ગયો છે. જો આ નાના નાના ટાબરિયા ગોતવા પડ્યા આપણે આ અત્યારે માન માન કપા વીણાણો છે. તો વાગી ગયો છે દોઢ એટલે ભૂખ લાગી છે બહુ, તો પહેલાં થોડુંક ખાઈ લઈ. વાડીએ ભોગી ગયા છે આપણે.
જે આ લારીમાં ભરીને મગફળી નાખવાની હતી ડેલામાં, તો ડેલામાં જે જાહેર પડી હતી ને એ આપણે મગફળી કાઢવાના હુઈએથી બહાર કાઢી. બાકી આ વસ્તુ કામની બહુ હો, કાંઈ બહુ મહેનત જ નહીં. આ નીણ અંદર ખડકેલી પડી હતી ચોમાસા વાતની, એને આપણે આ મગફળી કાઢવાના હુયાથી બહાર કાઢી લીધી. જો એક ભર આગળ પડ્યું એ કાઢી લીધું છે અને આ બીજું ભર.
અને પછી હું આવી ગયો ગામમાં વાણંદની દુકાને વાળ કપાવવા માટે.
હું ને મારો ભાઈબંધ ભાઈ અમે બી આવ્યા છે કપા ભરવા લારીમાં. થોડીક ગાડી ભરી લીધી છે અને આ બાજુ ભરવાનું ચાલુ છે. અને આ બાજુ ભાઈબંધ આપણો આવ્યો છે આપણને કપા ભરાવા. સુખનો નહીં પણ આ દુઃખનો સાથીદાર છે આપણો ભાઈબંધ. જ્યાં કામ હોય ત્યાં પહેલાં હોય, બાકી બીજો હોય કે ન હોય. હવે સાની મને ગાડી ઉપાડી, વિડીયો બની ગયો હાલ.
તો હું ને મારો ભાઈબંધ બે આવ્યા હતા થાન મોમાઈ કૃપા હોટલે, થોડુંક કામ હતું.
ફાઇનલી હું અને મારા ભાઈબંધ બે અમે આવી ગયા છે જમવા. થાન આવ્યા હતા, થોડુંક કામ હતું ને એટલે તો પહેલા જમી લઈ. હવે આપણી ગુજરાતી થાળી આવી ગઈ છે ને કરી દીધું છે જમવાનું ચાલુ. મેં મારા ભાઈબંધે બે.
મોમાઈ હોટલે જમી લીધું છે અને હવે જાય છીએ અમે અમારા કામે.